હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, કેમ છો બધા? તો તમે અત્યાર સુધી મારી રીલ્સ તો જોતા જ હશો. તો આજે આપણે એક નવો કન્ટેન્ટ લઈને આવ્યા છીએ અને આપણે આજથી Vlog સ્ટાર્ટ કર્યા છીએ. કેવી રીતે આપણે શું શું કરીએ છીએ, ક્યાં ક્યાં ફરવા જઈએ છીએ અને ઘરનું બધું કેવી રીતે હેન્ડલ કરીએ છીએ, પછી હું રીલ શૂટ કરવા જાઉં તો કેવી રીતે બેકઅપ બનાવીએ છીએ, ક્યાં રીલ શૂટ કરીએ છીએ. એમ પણ આજે અમે અત્યારે વરસાદ છે તો થોડો ટાઈમ પછી અમે જવાના છીએ શૂટથી. એમ પણ બહુ બધો વરસાદ, તો હવે જો વરસાદ થોડોક ઓછો થાય તો અમે આજે જવાના છીએ રીલ શૂટ કરવા માટે. તો ત્યાં તમારે હું બધું તમને બતાવીશ કે કેવી રીતે રીલ શૂટ થાય છે, કેવી રીતે હું એક્ટિંગ કરું છું, કેવી રીતે બધું વિડીયો બને છે, એવું બધું. જો તમે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું અને કમેન્ટ કરવાનું જરાય ભૂલતા નહીં, અને એવા તમારા 10 ફ્રેન્ડને વિડીયોની લિંક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ આપણો આજનો ફર્સ્ટ Vlog. તો ફ્રેન્ડ્સ, અત્યારે તારક મહેતા જોવામાં ને જોવામાં ક્યારે 2 વાગી ગયા ખબર જ ના પડી. તો હવે મારે રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવી લઉં, નહીં તો હજી લેટ થઈ જશે તો કિશન મારા પર ગુસ્સે થઈ જશે. એટલે તો આપણું કામ હવે સ્ટાર્ટ થઈ ગયું છે. કામ કરતાં કરતાં મારે ટીવી તો જોવી જ જોઈએ. તો કિશન હજી બહાર છે, હમણાં થોડીક વારમાં આવશે. તો આજે એને સરપ્રાઈઝ કરશું, કેમ કે કિશનને ભીંડાનું શાક ફેવરેટ છે, એટલે એના માટે હું બનાવું છું ભીંડાનું શાક. હમણાં થોડી વારમાં એ આવશે. રસોઈ તો હું બનાવી નાખી, પણ હવે આવશે નહીં આવે એનું તો કંઈ મેં પૂછ્યું નહીં. ફોન કરીને પેલા પૂછી લઉં કે આવવાનું કે નથી આવવાનું. ફોન નથી ઉપાડતો. કોલર ટ્યુન પણ એમ રાખે. હલો, હા, કોલર ટ્યુન ક્યાંથી ગોઈતી આવી રીતે?
હલો. આપણે ક્વોલિટી નવી જોઈએ, તમને ખબર તો.
હું એમ કહું કે ક્યારે આવે શું?
હમ. કેમ?
એટલે પણ કામ ન હોય કેમ?
આવીશ હમણાં કલાકમાં.
હજી કલાક પછી આવીશ.
તો કેટલી મિનિટમાં આવું?
તો જમવું નથી તારે?
હજી તો હું ફ્રેશ થાઉં છું. હું ઉઠ્યો હમણાં 12, 12:30.
અત્યાર સુધી સુવાનું હોય, કેટલા 2 વાગ્યા.
તો સુવું તો પડે ને. હું આવે આવીશ, હજી અડધી કલાકમાં આવું.
એવું તો હું એમ કહું કે શું બનાવું તું જમવામાં?
હમ. મજા આવે, બીજું શું હોય?
એમ તો મેં નક્કી કરીને રાખ્યું.
એમ?
હા,
શું નક્કી રાખ્યું?
ગેસ્ટ કરશું આજે.
એમ મારે કેમ ગેસ્ટ કરવું યાર?
પણ આમ તને ખબર હોય ને કે તને ગમતું એવું શું કરું, શું બનાવ્યું હોય.
એટલે સબ્જીમાં કે?
હા, સબ્જીમાં શું બનાવ્યું?
સબ્જીમાં મને એક જ વસ્તુ ગમે, એ તો તને ખબર જ છે.
શું?
ભીંડાનું શાક.
રેડી રેડી તો બનાવીને રાખું છું, જલ્દી આવ હાલ.
ઓકે ઓકે, હાલ ભાઈ આવ.
કેટલી વારમાં આવે છે?
કલાક કલાક નહીં, હાલ અડધી કલાકમાં આવી જશે. થોડોક ફાસ્ટ કરું. આ ઓલો વરસાદ છે ને એટલે થોડીક વાર લાગે.
વરસાદમાં નાતું નાતું અવાય એવું.
ભીનો થઈ જાય પછી મજા ન આવે.
અરે મજા આવે વરસાદમાં નાવાની.
હા, વાંધો નહીં, હાલ અડધી કલાકમાં આવું.
સારું, ઓકે, ચલો જલ્દી આવજો.
હા, બાય.
ચલો તો હવે અડધી કલાકમાં આવે છે. ચલો તો હવે આપણે બનાવી નાખીએ. રસોઈ બનાવતા બનાવતા જો કેવો મસ્ત બધો વરસાદ આવે છે. સવારનો ચાલુ છે, ટપક ટપક. લગભગ એસી ચાલુ કર્યું ને એટલે બંધ કરતા તો ભૂલી ગઈ. હાય હાય, એસી ચાલુ આવશે તો મારી ધૂળ કાઢી નાખે. આવો, બહુ વહેલો આવ્યો હતો.
વરસાદ કેવો યાર છે.
એટલો બધો ક્યાં વરસાદ આવે?
પછી વરસાદમાં મને તને ખબર તો છે ને, એલર્જી છે કેમ.
કેટલો બધો વરસાદ આવતો હોય તો પલળી જાય.
તમારે તારક મહેતા સિવાય કઈ કામ નથી કામ.
મજા આવે તારે જોવાની.
હારી કરી તારક મહેતા.
ક્યારની હું વાટ જોઉં, ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે, ક્યારે આવે. અડધી કલાકનું કઈ નહીં.
હું વહેલો જ આવતો હતો ફોર વ્હીલમાં, પછી થોડોક કંઈક વાંધો હતો ને પછી એમાં 15-20 મિનિટ રહી ગઈ.
તો હવે જમવું કે જમીને આવ્યો હોય ને તો જમીને આવ્યો હોય ને
પછી ટુ વ્હીલ લઈને આવતો તો ભીંજાઈ જાવ આખે. રેવા તો દેવા, જમીન હું આવ્યો હોય ના, જમવાનું જ નહીં.
તો
ફટાફટ હું ભીંડો જ ખાવા આવ્યો.
રહી જાય જમવા.
ફટાફટ હાલ ફટાફટ. હવે જલ્દી આવ ને યાર, શાક લઈને પછી મારાથી રેવાય નહીં.
થોડીક વાર લાગશે, રોટલી બનાવું ત્યાં સુધી આટલું બી તો મને થોડી ખબર
ઓય બાપા, આમ હોય પૈસો
કઈ છે ટેસ્ટ.
મને તો દાવત નહીં લાગે.
ના,
તો કઈ
તો લીધે પછી કઈ કઈ.
લાવવા જેવો સ્મેલ આવે. આ તો ઓલી હે, ઓલી એપલની કંઈક નથી ફીઝ એ હે ને, મસ્ત. મને તેમ કે હજી કલાક વહી જાય.
હાલ નહીં નહીં, આવી જાય.
હાલો ભાઈ, આપણું ફેવરેટ શાક ખાઈએ ભગવાન. વાવ, આહા, મસ્ત. મને આ ટેવ પાડી દીધી તારક મહેતા જોવાની. આ હું પનીરનું શાક તમારે હરખાઈ ગયું પનીરનું બધું
તો પછી
ચાખીને કહું તું, બરોબર?
આજે મેં ઓનલાઈન છીએ.
ઓહો, તો પૂરું, તો પૂરું પૂરું પૂરું.
એ નહીં, સરસ છે.
સુગંધ હારી આવે, અંદર જાય પછી ખબર પડે કેવું છે.
સ્મેલ સારી હોય તો શાક સારું જ હોય.
વાહ, thank you.
તો શું કે હાલો એમ છે.
એક નંબર.
તો ગાઈસ, આપણો જમવાનો કાર્યક્રમ હતો એ થઈ ગયો છે પૂરો. મેં જમી લીધું છે અને કિશન હજી જમે છે. તો આપણે એની પાસે રિવ્યુ લઈએ, કેવું બન્યું હતું તો શાક?
અરે કઈ ઘટે જ નહીં.
એમ ને?
ભીંડાનું શાક મને તારું બહુ ગમે, અને કોઈ પણ મિત્રને જો ભીંડાનું શાક ભાવતું હોય મારી જેમ, તો આના હાથને એકવાર ખાઈ જાય તો મોસ્ટ welcome છે. એના હાટે હું તમને ઇન્ટરવ્યુ આપી દઉં, ઇન્વાઇટ કરી દઉં ટૂંકમાં એમ.
એવું.
ચોક્કસ આવજો.
કિશન આવી ગયા છે, કલાકાર મોટા, ડાયરાના બાદશાહ.
ના, મોટો કલાકાર નથી.
તો ડાયરાના બાદશાહ અમારે.
તો આજે મેં પરિતા માટે એક ગીત સજેસ્ટ કર્યું છે.
અરે વાહ,
એક મસ્તનું સજેસ્ટ છે, એના માટે હું એક ગીત એવું મસ્ત ગાઈશ, કંઈ ઘટે જ નહીં. બેસ્ટ, એના માટે જ હું રજૂ કરું છું, બરોબર?
અરે વાહ.
એમના માટે જ ગીત ગાઉં છું. કેવું લાગે સાંભળીને મને કહેજે. એ તારા મળ્યા પછી જિંદગી જાણે જન્નત થઈ ગઈ, તારા મળ્યા પછી જિંદગી જાણે જન્નત થઈ ગઈ, મારી સંભાળ લેનારી તું જ છે, મારી સંભાળ લેનારી તું જ છે. એ મારી માનેલી મન્નત પૂરી થઈ ગઈ, મારી માનેલી મન્નત પૂરી થઈ ગઈ, મારી સંભાળ લેનારી તું જ છે, મારી સંભાળ લેનારી તું જ છે. કીધા વગર મનની વાત જાણનારા, આંખોની ભાષા સમજી જાનારા, કીધા વગર મનની વાત જાણનારા, આંખોની ભાષા સમજી જાનારા, એ તારા મળ્યા પછી જિંદગી જાણે જન્નત થઈ ગઈ, મારી સંભાળ લેનારી તું જ છે, મારી સંભાળ તું જ છે. શું કહી?
બસ યાર, મને રોવું આવે.
એટલું બધું ઓલું વાઇબ, ઓલું હતું સોંગ, સેડ સોંગ છે, પણ આનો એક બીજો પાર્ટ એ ને સંભાળ લેનારી જતી રહી, એમાં ટૂંકમાં જતી રહી, બેવફા સોંગ છે અને આ આપણું બીજું સોંગ છે.
એ ચાલુ કર્યું ને ત્યારે હું ડરી ગઈ, હું આ શું થવાનું?
નહીં, જો કે સોંગ સારું છે. અત્યારે જો કે એટલું કંઈ છે નહીં એના સબસ્ક્રાઈબર, ભલે ઇન્સ્ટામાં થોડું ઘણું નામ છે, ફેસબુકમાં છે, પણ હવે યુટ્યુબમાં થોડું ઘણું નામ થશે તો મેન સપોર્ટ કોનો? તમારો. કે આમની ચેનલમાં નવા આવ્યા હોય તો બસ ખાલી એક સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવી દેજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને 10 મિત્રોને શેર કરી નાખજો. જેવો ઇન્સ્ટામાં ફેસબુકમાં જેવો એમને સપોર્ટ કરો છો એવો આમાં પણ કરજો. અને સજેશન શું આપવાનું કોમેન્ટમાં?
કે ભાઈ, તમે આમાં વિડીયો બનાવો, આ ટોપિક ઉપર બનાવો, જેમ કે તમને કોઈ મારી એવી કંઈ હોય વસ્તુ ગમતી હોય કે તમે આમાં બનાવશો તો બહુ સારું લાગશે, તો મને તમે સજેસ્ટ કરી શકો છો.
હા, તમારે કંઈક સજેશન દેવાનું, તમારે એવું સજેશન દેવાનું કે આ વસ્તુ રીતના આ તમે આ સ્ટાઇલથી બનાવો, આ રીતના કરો, આ રીતના ક્યાંક જાઓ ત્યાં બનાવો વિલોગ, તમારો હાલશે, તમારું ઉપડશે, એવું તમારે બધું સજેસ્ટ કરવાનું છે.
હા
હવે બીજી કાંઈ હું તમને કંઈ કહેતો નથી, તમારે કંઈ બોલવું છે?
હા, કે જેવો તમે મને ઇન્સ્ટામાં અને ફેસબુકમાં જેવો સપોર્ટ કરો છો એવો હું તમારી પાસે એવી આશા રાખું કે તમે મને યુટ્યુબમાં પણ સપોર્ટ કરો.
હા, બસ ખાલી એટલી જ આશા છે કે તમે એને સપોર્ટ કરો, 5-10 હજાર સબસ્ક્રાઈબર થઈ જાય, એનું હાલતું થઈ જાય, એટલે એને મજા આવે. ને એવું વસ્તુ નથી કે ખાલી ભીંડાના ને ભીંડીના વિલોગ બનાવશું, ખાલી હાર્મોનિયમ. આ તો એનો ફર્સ્ટ વિલોગ હતો એટલે આવું બધું કર્યું છે. અને ટૂંકમાં જાણવા મળે, શીખવા મળે. કાંઈ પણ વસ્તુ તમારે જાણવી હોય તો એમાં તમારે અંદર ઉતરવું પડે, ધીમે ધીમે બધું આગળ આવી શકો. ડાયરેક્ટ એક જ ઝટકામાં તમે ડાયરેક્ટ 100K view કે 100K subscriber તમે ના મેળવી શકો. આવા વિડીયો 100 ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં કે જે યુટ્યુબમાં પડશે ને તો એના સબસ્ક્રાઈબર વધશે, બરોબર? એટલે દરેક કન્ટેન્ટ નવા નવા હશે, તમે સલાહ દેશો તો પણ એ રીતના અમે હાલશું, અને બાકી અમારી પાસે તો છે જ કન્ટેન્ટ ઘણા બધા, અમે એ રીતના હાલશું. દરેક નવા નવા કન્ટેન્ટ હશે, દરેકમાં તમને નવી નવી મજા આવશે, બરોબર? એટલે સપોર્ટ કરજો. અને અમારા વિલોગમાં તમને કંઈક જાણવા પણ મળશે 110%, જે અમારી પાસે હકીકત હોય એ જ હોય, બરોબર? અમે કંઈક ખોટું ફાંકા ફોજદારી પણ નથી કરતા કે આમ કરો તેમ કરો. આપણી પાસે જે સાચી વસ્તુ હશે એ જ જાણવા મળશે, ખોટી વસ્તુ જાણવા નહીં મળે. જ્યારે ખોટી વસ્તુ જાણવા મળે ત્યારે અનસબસ્ક્રાઈબ કરી નાખજો. બસ આપણે બધાને સાચી સલાહ આપીએ, પૈસા મળે કે ન મળે એનું કંઈ ટેન્શન નથી, ભગવાન આપ્યું છે એમ છે જ, બરોબર? પણ કોકને સાચો સંદેશો દેવાનો, બરોબર? એટલે મિત્રો બીજી કંઈ વાત કરવી નથી આપણે, ખાલી સબસ્ક્રાઈબર કરી લેજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય દ્વારકાધીશ.